એમ કહ્યું છે ને કે સ્ત્રીમાં સ્વાભાવિક સ્વભાવ છે દયા. તો સ્ત્રીમાં દયાનો ભાવ ક્યાંથી આવે છે? ભગવતીની કૃપા છે. ભગવતી એ મમતા, વાત્સલ્ય, દયા પ્રદાન કરનારી છે અને એમનો અંશ દરેક સ્ત્રીમાં હોવાના કારણે સ્ત્રીમાં મમત્વ, વાત્સલ્ય, દયા, જલ્દી કોઈની વાતમાં આવી જવાનો ભાવ, અને કોઈ પણ વ્યક્તિ આવીને બે આંસુ પાડીને કહે તો સાચું જ લાગે કે આ સાચું જ બોલતા હશે, પણ જરૂરી નથી. એટલે કલયુગમાં માં ભગવતી અંબિકાનો સહારો લેવો પણ જરૂરી છે અને માં મહાકાલીનો સહારો લેવો પણ જરૂરી છે. માત્ર દયાળુ રહેશો તો સંસાર મૂર્ખ સમજશે. હું પોતે સ્ત્રી છું ને એટલે હું ઘણી વખત ઘણા બધા લોકો જ્યારે એમ કહેતા હોય કે સ્ત્રીને કોઈકના સહારાની જરૂર હોય, કોઈકનો તો સહારો જોઈએ, જેમ આપણા અનેક સમયથી આપણા પૂર્વજોના સમયથી એમ કહેવામાં આવે છે કે જ્યારે સ્ત્રી કન્યા સ્વરૂપે હોય, બાલ સ્વરૂપે હોય ત્યારે પિતાનો સહારો, મોટી થાય, લગ્ન થાય તો પતિનો સહારો, ત્યારબાદ પુત્રનો સહારો. આ બધું બરાબર છે, એ કોઈ કર્તવ્યથી તમને સહારો આપતું હોય અને તમે એ સહારાને સ્વીકાર કરતા હોય, પણ કલયુગની અંદર તો હું એમ કહીશ કે દરેક સ્ત્રીએ પોતે પોતાનો સહારો બનવું જ પડશે. પોતાની દીકરીઓ હોય, તમારા દરેકના ઘરમાં દીકરી હશે, બીજું કાંઈ ના શીખવાડો તો એને પોતાના માટે બોલતા શીખવાડો, પોતાના માટે ઊભા રહેતા શીખવાડો, પોતાના માટે અવાજ ઉઠાવતા શીખવાડો. આજે ભાવ છે ને, ના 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 બોલાય, ના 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 કહેવાય, ચૂપ રહેવું પડે, સાંભળી લેવું પડે, આપણે તો સ્ત્રી છીએ. વિચાર કરો, સ્ત્રી વગર સંસાર ચાલવાનો જ નથી. એક ઘર ચાલી શકે છે સ્ત્રી વગર? એક સામાન્ય ઘર નથી ચાલી શકતું, તો આ સમગ્ર સંસાર કઈ રીતે ચાલશે? પ્રભુ પોતે પણ આવે છે તો સ્ત્રીનો સહારો લઈને આવે છે, માનો સહારો લઈને આવે છે. ભગવાન પોતે પણ કહે છે કે હું શક્તિના આધીન છું. શ્રી હરિ નારાયણ જ્યારે શ્રી કૃષ્ણ અવતાર લઈને આવે તો આ ઘણા બધા જે આ સંસારના લોકો છે ને, જેમના મનમાં એવું છે કે અરે જો તમે નારાયણના ભક્ત છો કે મહાદેવના ભક્ત છો તો તમારે આદ્યશક્તિની આરાધના કરવાની જરૂર નથી, કે તમારે કોઈ સ્ત્રીની જરૂર નથી, કે તમારે સ્ત્રીથી દૂર રહેવું જોઈએ. તો આપણને ખબર હોવી જોઈએ કે જન્મથી લઈને અંતિમ સમય સુધી શ્રી કૃષ્ણ તો સ્ત્રીઓથી જ વીંટળાયેલા હતા. જો કનૈયાના જીવનમાં યશોદા મૈયા ના હોત તો કનૈયાનું બાળપણ કેવું હોત? જો શ્રી કૃષ્ણના જીવનમાં ગોપીઓ ના હોત, રાધાજી ના હોત, તો પછી શ્રી કૃષ્ણના જીવનમાં પ્રેમ કઈ રીતે હોત?
જો શ્રી કૃષ્ણના જીવનમાં દ્રૌપદી જેવી મિત્ર ના હોત તો શ્રી કૃષ્ણના હૃદયમાં જે દયાનો ભાવ, જે દયા ક્રોધમાં પરિવર્તિત થઈ, એ દયાનો ભાવ કઈ રીતે હોત? એક સ્ત્રીને સમજવાની શક્તિ એ શ્રી કૃષ્ણમાં કઈ રીતે હોત જો એમના જીવનમાં સ્ત્રી જ ના હોત? એટલે મનમાં જો એવું કોઈના પણ આવે અથવા કોઈ તમને એમ કે કે તમારા વગર બધું ચાલે એમ છે, તો આપણે એવું સ્વીકારી નહીં લેવાનું કે અમારા વગર કદાચ તમને ચાલે એમ હશે, જોઈશું, પણ અમારા વગર સંસાર ચાલતો નથી. ને એવું જ પુરુષ માટે પણ છે. પુરુષ વગર પણ સંસાર ચાલવો સંભવ નથી. બંને સમાન જ છે, પુરુષ અને પ્રકૃતિ. પણ જ્યારે સ્ત્રીની વાત આવે છે, શક્તિની વાત આવે છે, તો શક્તિ એક એવું વ્યક્તિત્વ છે કે પુરુષ જે કરે ને એ બધું જ એ કરી શકે છે અને એનાથી વિશેષ પણ એ કરી શકે છે. અત્યારના સમયમાં દરેક સ્ત્રીને બોલતા આવડવું જોઈએ. કેવું બોલતા? તોછડું બોલતા નહીં કે કોઈને આમ ગમે ત્યાં તોડી પાડવા કે ઉતાડી પાડવા. સમયે બોલતા આવડવું જોઈએ. જો સમયે બોલતા આવડી ગયું ને તો કોઈ એને છેતરી નહીં શકે. સમયે હટી જતા આવડી ગયું ને તો એ ક્યાંય ફસાઈ નહીં શકે. અને ભગવતી આદ્યશક્તિ એવા છે કે અનુગ્રહ તરત જ કરી દે છે, ભક્તો પર તરત જ દયાળુ થઈ જાય છે. પણ જો કોઈ દૈત્ય આવી જાય, જો કોઈ અધર્મી આવી જાય, જો કોઈ એવું વ્યક્તિત્વ આવી જાય કે જે સમજતો નથી શક્તિ કોણ છે, તો એ મહાકાલી બનતા, ચંડી બનતા, મહિષાસુર મર્દિની બનતા, દુર્ગા બનતા એક ક્ષણ પણ નથી લગાડતા. એટલે પોતાનામાં દયા ભાવ રાખવો જોઈએ, પોતાનામાં કરુણતા હોવી જોઈએ, મમત્વ, વાત્સલ્ય બધું હોવું જોઈએ. પણ દરેકે દરેક સ્ત્રીમાં સાથે સાથે થોડો ક્રોધ પણ હોવો જોઈએ, શબ્દમાં કડકાઈ પણ હોવી જોઈએ. જો શબ્દમાં કડકાઈ નહીં હશે તો સામેનું વ્યક્તિ એમ સમજી લેશે કે આને તો કંઈ પણ કહેવાય, આ તો કંઈ પણ ચલાવી લેશે. અને એ ભાવ કોણ આપી શકે? આ શીખ કોણ આપી શકે? માતા પિતા પોતે આપી શકે. કારણ કે અત્યારની યુવાન બહેનોને કે ભાઈઓને એમ કહો કે કથામાં જવું છે તો બહુ ઓછા છે કે જે હવે સમજી રહ્યા છે કે કથામાં જવું જોઈએ, જઈને બેસવું જોઈએ, શીખવું જોઈએ, અને શીખે છે. પણ જે નથી બેસતા, જે નથી સમજતા, નથી જાણતા, એમને માતા પિતા જ આ શક્તિ આપી શકે, આ સંસ્કાર આપી શકે.